તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ચાંદોદ ખાતે નર્મદા નદી બંને કાંઠે વહેતી થઈ છે કે જ્યાં નર્મદા બંધમાંથી છોડાયેલા પાણી નર્મદા નદીમાં ભળ્યા છે. ત્યારે 2 દિવસથી ઓરસંગના પાણી નર્મદા નદીમાં વહી રહ્યા છે. ત્યારે સિઝનમાં બીજી વખત નર્મદા નદી બંને કાંઠે વહેતી થઈ છે કે જ્યાં નદીની સપાટીમાં ધીમી ગતિએ વધારો નોંધાઈ રહ્યો છે કે જ્યાં રાજ્યમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી 5 દિવસ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારે રાજ્યની તમામ નદીઓ છે છલોછલ ભરાય છે. ત્યારે વડોદરાના ચાંદોદ ખાતે આવેલી નર્મદા નદી પણ બંને કાંઠે વહેતી થઈ છે. ત્યારે નર્મદા નદીના જે નર્મદા બંધ છે તેમાંથી છોડાયેલું જે પાણી છે આ પાણી નર્મદા નદીમાં ભરાયા હતા. ત્યારે 2 દિવસથી ઓરસંગ નદી જે છે ઓરસંગના જે પાણી એ નર્મદા નદીમાં વહી રહ્યા છે. ત્યારે સિઝનમાં બીજી વખત નર્મદા નદી બંને કાંઠે વહેતી થઈ છે, જ્યાં નદીની સપાટીમાં ધીમી ધારે વધારો થઈ રહ્યો છે. ત્યારે નદી કિનારે વસતા જે ગામો છે તેઓને પર તંત્ર દ્વારા એલર્ટ કરાયા.